હાલ દેશભરમાં મોંઘવારી આસમાને પહોંચી છે. આમ જનતાને બે ટંકનો રોટલો માંડ માંડ મળી રહ્યું છે, ત્યારે ડભોલી વિસ્તારમાં ઇન્ડિયન ગેસના બાટલામાં ઓછું ગેસ આવતા લોકો દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો હતો અને કલેક્ટર સહિત મામલતદારને પણ ફોન કરીને રજૂઆત કરવામાં આવી હતી.
દેશભરમાં હાલ લોકો મોંઘવારીમાં પીસાઈ રહ્યા છે. પેટ્રોલ અને ડીઝલ સાથે રાંધણ ગેસના ભાવો પણ આસમાને પહોંચ્યા છે. જો કે હવે આવી કારમી મોંઘવારીમાં પણ જીવન જરૂરિયાત રાંધણ ગેસમાં એજન્સીઓના ડિલિવરી બોય દ્વારા ઓછા વજનના ગેસના બોટલો ડિલિવરી કરતા હોય જેને લોકોમાં રોષ જોવા મળ્યો છે. હાલ આપણે વાત કરી રહ્યા છીએ સુરતના ડભોલી વિસ્તારની. ડભોલી વિસ્તારમાં આવેલા બાપા સીતારામ સોસાયટી, રાધે રેસિડેન્સી સહિતના વિસ્તારમાં ઇન્ડિયન ગેસના બોટલોની ડિલિવરી કરાઈ હતી, જેમાં 10થી વધુ રાંધણ ગેસના બોટલોમાં ઓછું વજન હોય છે. જે અંગે ડિલિવરી કરવા આવેલા ટેમ્પા ચાલકને કહેતા તે ભાગી છૂટ્યો હતો. તો કલેક્ટર, મામલતદાર સહિતનાઓને જાણ કરાવ્યા છતાં એકબીજા પર તેમણે ખો નાખ્યો અને આક્ષેપો સ્થાનિકોએ કર્યા છે.
મારું નામ મકવાણા દયાબેન છે અને મારા ઘરે કાલે ગેસનો બાટલો આવ્યો એટલે મેં કીધું જોખી દો મને, તો કે હું વજન નહીં કરું. મેં કીધું કેમ તમે વજન નહીં કરો? તો કે મારી પાસે કાંટો નથી એમ. તો કાંટો નથી તો મેં કીધું તમારો નંબર લાવો, તો મને નંબર આપ્યો કે હું કલાક પછી આવું છું. મેં આખો દિવસ એને બાટલો રાખ્યો, એ નથી આવ્યો. પછી મેં એને ફોન કર્યો, રાતે ફોન કર્યો તો ફોન નથી ઉપાડતો. ફોન ઉપાડ્યો, અત્યારમાં ફોન કર્યો એટલે કે હું આવું છું. આવ્યો એટલે એ ડુપ્લિકેટ કાંટો એનો લઈને આવ્યો. લઈને આવીને મને કે આ વજન હવે. મેં કીધું આમાં મને નથી ખબર પડતી, હું કાકાને બોલાવું. મેં બાજુમાંથી કાકાને બોલાવ્યા. કાકા આવ્યા એટલે આ વજન કાકા કે નથી, હાલો આપણે બીજું કરાવી. બીજું કરાવ્યું, બીજે અમે વજન કરવા લઈ ગયા તો 3 કિલો વજન ઓછું આવ્યું. તો એમને અમારે શું સમજવાનું? 3 કિલો 905 રૂપિયા મેં એને આપ્યા હોવા છતાં મારી પાસે બોનસ માગે છે અને 3 કિલો વજન ઓછું આવે છે, તો અમારે શું કરવાનું?
કેટલો સમયથી આ તકલીફ છે?
અમને તો અત્યારે ખબર પડી, અમે અત્યારે જાગે. કેટલા સમયથી હોય તો મને ખબર જ નથી. પણ આમના અમને એમને લેડીઝને ન ખબર પડે એનો મતલબ આવું કરવાનું? આવું કરશે એટલે આવું નહીં. અમે વોટ દેવી તો અમે ભાજપને વોટ દેવી કે ભાજપને વોટ દો, તો ભાજપને વોટ દીધો એનો મતલબ શું? અત્યારે ભાજપના કાર્યકરો ક્યાં છે? બધા ક્યાં છે? લાવો બધાને, કોઈ કેમ નથી આવ્યું? અને ભૂખ્યાને તરસે અહીંયા હવારના 8 વાગ્યાના ઊભા છે. છોકરાને અમે નવડાતા હું કામ નથી કે ગેસનો બાટલો વયો જાય, થોડાક દી ટાઈમ હાલે તો આ લોકો 4 કિલો ઓછો આપે છે, તો અમારે શું કરવાનું? ઠંડા પાણી છોકરાને નવડાવી છે તોય સામું નથી જોતા કોઈ. વોટ જોતો હોય તો
તમારી મુખ્ય માંગ શું છે?
હા, તો તમે આ બધું કરો, મારે તો આ કરાવવાનું જ છે, બીજું કાંઈ નહીં. હું બાટલો અહીંથી લેવા જ નહીં દઉં, ઈ ટેમ્પો હું નથી જવા દેવાની અહીંથી. કાયદેસર આ કાર્યવાહી તો કરો. અને એ ભાઈને અહીં લાવો બાટલાવાળા. એ ભાઈ કેમ ભાગી ગયો છે? એ ભાઈ પેલા હાજર કરો, ત્યાં સુધી હું અહીંથી કોઈ નહીં, ભૂખ્યાન તરસે અહીંયા જ ઊભું રહેવાનું છે. આવો બધા ભાજપ વાળા જ આવો, વોટ દીધો છે મેં એટલે.
જી, મારું નામ દિનેશ જીકાદરા છે.
દિનેશભાઈ, આ ડભોલી વિસ્તારમાં જે લોકો ભેગા થયા છે, શું બાબત છે અને શું ઘટના છે?
એ ઘટનામાં એવું છે કે સવારે એક કોલ આવ્યો હતો, જેની અંદર ફરિયાદીએ એવું કીધું હતું કે અમારી ગેસની બોટલની અંદર વજન ઓછું આવ્યું છે.
તો અમે અહીંયા આવીને ચેક કર્યું તો 10થી 12 બોટલની અંદર છેલ્લા 4 દિવસની અંદર જે ડિલિવરી થઈ છે, તમે જોઈ શકો છો આ બધી બોટલો, તો આ બધી બોટલોની અંદર વજન ઓછું આવેલું છે. અને ટેમ્પાવાળા ભાઈને કીધું કે ભાઈ વજન તું ચેક કરાવ, અત્યારે જે ડિલિવરી કરાવી તો ચેક કરાવવાનું કીધું એટલે ટેમ્પાની અંદર ભૂલ હતી, એટલે એ ભાઈ અત્યારે નાસી ગયેલ છે ટેમ્પો છોડીને. અમે કલેક્ટર સાહેબને ફોન કર્યો છે, પુરવઠા અધિકારીને ફોન કર્યો છે, મામલતદારને ફોન કર્યો છે, અહીંયાના કતારગામના અને રાંદેરના તમામ લોકોને ફોન કર્યો છે, પરંતુ બધા લોકો અત્યારે એકાબીજા ઉપર ઢોળી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક એ લોકોની પણ એવી મનસા છે કે પબ્લિકને વજન ઓછું મળે એવું મને લાગી રહ્યું છે, મારું અંગત માનવું છે. પછી એ લોકો કદાચ કાયદેસર હશે તો કાયદેસરની કાર્યવાહી કરશે, બાકી જનતાને અત્યારે વજન જે ઓછું આવે છે એ ન આવવું જોઈએ. કોરોનાની મહામારીની અંદર લોકો અત્યારે ત્રસ્ત છે, ત્યારે પબ્લિકને પૂરતી સુવિધા મળે, સસ્તી વસ્તુ ન મળે, અમે માનીએ છીએ કદાચ ન મળે ચાલો, પણ સસ્તી વસ્તુ ન આપે પણ જે કિંમત લે છે એટલી વસ્તુ તો મળવી જોઈએ, એવું મારું અંગત માનવું છે.
તમે આમ આદમી પાર્ટીના એક કાર્યકર છો અને લોકોને ન્યાય અપાવવા માટે આવનારી સમયમાં રણનીતિ કેવી રહેશે તમારી?
જો આવનારા સમયની અંદર હું સુરત શહેરનો મંત્રી છું દિનેશ જીકાદરા, તો અમારી પાર્ટી એટલું જ કહે છે કે લોકો સાથે જે નાના નાના અન્યાય થાય છે ને એ અન્યાય થવાનું બંધ કરો. એની અંદર આ ગેસની બોટલ આવે છે, વજન ઓછું આવે છે, એ સાથે સાથે આ જે સસ્તા અનાજની દુકાને જે જરૂરિયાતમંદોને અનાજ મળવું જોઈએ એ પૂરતું નથી મળતું, એ અમે અપાવીએ છીએ. જો આની અંદર કામ નહીં કરવામાં આવે, જે આ અત્યારના કોર્પોરેટરો, ધારાસભ્યો અને સાંસદ સભ્યો જે બધા ભાગીદારીમાં આ બધું હાકે છે, અને હું ખુલ્લે આમ કહું છું, તમ તારે એ તો તમારે સાબિતી જોતી હોય તો હું આપી શકું. આ બધાય મિલીભગતવાળા જો નહીં સુધરે તો આ બધાને સુધારવા માટે અમે અનશન પણ કરીશું. અને પછી જે રીતે ભગતસિંહ અને એ લોકોએ જે પગલાં લીધા હતા એ પગલાં પણ લેવા પડે તો અમે લેવા માટે તૈયાર છીએ. પણ અમે ગાંધી ચિંધ્યા માર્ગે પહેલાં કામ કરીશું, જો અન્યાય થશે તો પછી અમે કયો રસ્તો અપનાવીશું એ પછી અમારી ઉપર આધાર રાખે.
મોંઘવારીમાં પીસાતી પ્રજા પર રાંધણ ગેસના બોટલમાં ઓછું ગેસ આપી પડતા પર પાટું મારતા આવા લોકો સામે તાત્કાલિક જવાબદાર અધિકારીઓ દ્વારા પગલાં લેવામાં આવે તે માંગ સ્થાનિકો દ્વારા કરાઈ છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.